તો ચોટીલાના રાજા વાડ ગામેથી મળી આવ્યો યુવકનો મૃતદેહ. મૃતદેહ મળી આવતા હાઈવે ચક્કાજામ કરાયો. મોડી રાતે બનાવ બનતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હત્યાના આક્ષેપ સાથે મૃતકના સગા સ્નેહીજનોને હાઈવે ચક્કાજામ કરાયા. મૃતકના પરિવારજનો દ્વારા હાઈવે બ્લોક કરાયો. ચાર દિવસથી ઘરેથી ગુમ યુવક દિલીપ વાઘેલાનો મળ્યો છે મૃતદેહ. સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા હત્યાની આશંકા વ્યક્ત કરાઈ છે. યોગ્ય તપાસની માંગ સાથે હાઈવે કરાયો તો ચક્કાજામ. પોલીસે પરિવારજનોને યોગ્ય ન્યાય અંગે તૈયારી બતાવી છે. ચોટીલામાં મૃતદેહ મળી આવતા અનેક તર્ક વિતર્ક જાગ્યા છે, ત્યારે પરિવારજનોને સાંત્વના પાઠવતા પોલીસે તેમની કામગીરીનો વિશ્વાસ વ્યક્ત કરાયો છે કે તેમને ન્યાય મળશે. ત્યારે આ સમગ્ર ઘટના બનતા પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રસ્તા પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મૃતદેહ મળી આવતા હત્યાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. યોગ્ય તપાસની માંગ સાથે હાઈવે પણ ચક્કાજામ થયો હતો. ત્યારે આ સમગ્ર બાબતે તપાસ આગળ થઈ રહી છે.
Zero one Ahmedabad.